નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ સામાજિક વિજ્ઞાન, જેની અંદર પ્રકરણ તેર ઉત્પાદન ઉદ્યોગો, જેમાં આપણે એના સ્વાધ્યાયનું પ્રશ્નોનો અભ્યાસ કરી રહ્યા છીએ. જેની અંદર અગાઉના લેક્ચરની અંદર આપણે ભારતના પરિવહન ઉપકરણ ઉદ્યોગ વિશે માહિતી મેળવી ગયા હતા કે એમાં કેવી રીતે લખવું લખવાનું છે. ત્યારબાદ નકશો પણ જોઈએ તો ભારત ઉદ્યોગ, જેની અંદર રેલવે એન્જિન, રેલવેના ડબ્બા, જહાજ બાંધકામ, લડાયક વિમાન અને ઇલેક્ટ્રોનિક જે ઉપકરણો છે એ કયા સ્થળે આવેલા છે એનો પણ અભ્યાસ આપણે નકશા દ્વારા મેળવી ગયા છીએ. ત્યારબાદ પછી આપણે પર્યાવરણીય અતિક્રમણને રોકવાના ઉપાયો અને પર્યાવરણીય અતિક્રમણ એટલે શું એ પ્રશ્નોનો અભ્યાસ પણ આપણે કરી ગયા. આજે આપણે નવા પ્રશ્નોનો અભ્યાસ કરીશું, જેમાં ઉદ્યોગોના મહત્વ વિશે, એટલે કે ઉદ્યોગોનું મહત્વ શું છે એના વિશે ટૂંક નોંધ મેળવી લઈએ. તો દરેક રાષ્ટ્રની પ્રગતિ ઉદ્યોગના વિકાસ પર આધારિત છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે કોઈ પણ રાષ્ટ્રની જે પ્રગતિ થાય છે, જે વિકાસ થાય છે એ ઉદ્યોગના આધારે થાય છે. ઔદ્યોગિક વિકાસ વિના આર્થિક વિકાસ સાધી શકાતો નથી. ઔદ્યોગિક વિકાસથી દેશની અર્થવ્યવસ્થા ઘણી મજબૂત બને છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે ઉદ્યોગ ઔદ્યોગિક વિકાસ વિના કે કોઈ આર્થિક વિકાસ સાધી શકાતો નથી અને ઔદ્યોગિક વિકાસથી જ દેશની જે અર્થવ્યવસ્થા છે એ મજબૂત બનાવી શકાય છે. જેમ કે આપણે ઉદાહરણમાં લઈ શકીએ યુએસએ, રશિયા, જાપાન, દક્ષિણ કોરિયા વગેરે જે દેશો છે એમને ઔદ્યોગિક વિકાસ સાધીને સમૃદ્ધ અને વિકસિત દેશો બન્યા છે. જે એમના ઔદ્યોગિક વિકાસથી દેશની અર્થવ્યવસ્થાને મજબૂત બનાવી છે. જે દેશોમાં ઉદ્યોગોનો વિકાસ થયો નથી અથવા ઓછો થયો છે તે દેશો કુદરતી સંસાધનોનો ઉપયોગ ઉદ્યોગોના કાચા માલ તરીકે કરી શકતા નથી. શું કહે છે જો કે જે દેશમાં ઉદ્યોગોનો વિકાસ થયો જ નથી અથવા તો ઓછો થયો છે તો એવા દેશ જે છે એ કુદરતી સંસાધનોનો ઉપયોગ ઉદ્યોગોના જે કાચા માલ છે એ માલની અંદર ઉપયોગમાં લઈ શકતા નથી. એ દેશોએ પોતાના કુદરતી સંસાધનોને ઓછા મૂલ્યે વેચીને તે જ કાચા માલમાંથી બનેલી વસ્તુઓ મોંઘા ભાવે વિદેશી પાસેથી ખરીદવી પડે છે. એટલે કે જે દેશમાં કે ઉદ્યોગોનો વિકાસ લગભગ થયો જ ના હોય અથવા તો ઓછો થયો છે, તો એ લોકો કુદરતી સંસાધનોનો ઉપયોગ ઉદ્યોગોમાં કાચા માલ તરીકે કરતા નથી હોતા. એટલા માટે જે કુદરતી સંસાધનોને ઓછા મૂલ્યે વેચે છે એ કાચો માલ હોય છે, અને જ્યારે એમાંથી તૈયાર થયેલો માલ છે એમને ખૂબ જ ઊંચા ભાવે ખરીદવો પડે છે. પરિણામે તેઓ ઔદ્યોગિક વિકાસ સાધી શકતા નથી, તેમનો આર્થિક વિકાસ રૂંધાય છે. કેમ કે એના કારણે એમને વિકાસ જ ન થાય. દાખલા તરીકે આપણી જોડે કંઈ કાચો માલ હોય છે તો આપણે દસેક રૂપિયામાં એને વેચીએ છીએ. જ્યારે એ તૈયાર માલ થાય છે ત્યારે આપણે પછી ડબલ વીસ રૂપિયા કે ત્રીસ રૂપિયા આપીને પછી ખરીદવું પડે છે. તો એક તો આપણા જોડે બચતું કશું નથી હોતું, તો આપણો વિકાસ કેવી રીતે થાય? થાય બચત રહે આપણા જોડે? તો એવી રીતે દેશનો પણ વિકાસ થઈ શકતો નથી કે પરિણામે કે આર્થિક વિકાસ રૂંધાઈ જાય છે. દેશમાં ઉદ્યોગો સ્થાપવાથી ઉત્પાદનમાં વધારો થાય છે અને લોકોનું જીવન ધોરણ ઊંચું આવે છે. એટલે કે જો ઉદ્યોગોની સ્થાપના વધારે થશે તો ઉત્પાદન વધારે થશે અને ઉત્પાદન વધારે થશે તો લોકોનું જે જીવન ધોરણ છે એ પણ ઊંચું આવશે. ઉદ્યોગોમાં રોજગારી મળવાથી લોકોનું જીવન ધોરણ સુધરે છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે ઉદ્યોગો જે છે એ ઉદ્યોગોની અંદર રોજગારી પ્રાપ્ત થાય તો રોજગારી મળવાથી લોકોનું જીવન ધોરણ જે છે એ પણ કે સુધરે છે. ઉદ્યોગોમાં કામ કરતા લોકોનું તકનીકી જ્ઞાન વધે છે, તે સાથે તેમની ઉત્પાદન ક્ષમતા, આવક અને ખરીદ શક્તિ પણ વધે છે. એટલે કે ઉદ્યોગોની અંદર જોડાયેલી જે વ્યક્તિ છે એ વ્યક્તિની અંદર તકનિકલ જ્ઞાન પણ આવે છે, સાથે સાથે તેની ઉત્પાદન ક્ષમતા જે છે, આવક છે અને ખરીદ શક્તિ પણ વધે છે.
આમ થવાથી રાષ્ટ્રનો આર્થિક વિકાસ થાય છે. જો આમ ઉદ્યોગોનો વિકાસ કરવામાં આવે તો જ કે દેશનો જે આર્થિક વિકાસ છે એ વિકાસ થાય. ભારતમાં રાષ્ટ્રીય ઉત્પાદનમાં ઉત્પાદનના ઉદ્યોગોનો ફાળો લગભગ ઓગણત્રીસ ટકા જેટલો છે, જે ઉદ્યોગોનું મહત્ત્વ દર્શાવે છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે ભારતમાં જે રાષ્ટ્રીય ઉત્પાદન છે એ ઉત્પાદનમાં જો ઉત્પાદન ઉદ્યોગોનો ફાળો લગભગ કે ઓગણત્રીસ ટકા જેટલો હોય તો જે ઉદ્યોગ છે એ ઉદ્યોગોનું આપણે મહત્ત્વ દર્શાવી શકીએ. એટલે કે જો જેમ જેમ ઉદ્યોગોનો વિકાસ જે દેશમાં વધારે થયેલો હશે એ દેશનો આર્થિક વિકાસ સારા એવા પ્રમાણમાં થશે. નવો પ્રશ્ન જોઈએ. ભારતના શણ ઉદ્યોગ વિશે માહિતી આપો. શણ એ ભારતનો દ્વિતીય સ્થાનનો મુખ્ય ઉદ્યોગ છે. શણ અને તેમાંથી બનતી ચીજવસ્તુઓના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં પ્રથમ સ્થાને છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે જે શણ છે એ શણ ભારતનો દ્વિતીય સ્થાનનો મુખ્ય ઉદ્યોગ છે. બીજા નંબરનો ઉદ્યોગ શણ છે. શણ અને તેમાંથી બનતી જે ચીજવસ્તુઓ છે એનું ઉત્પાદન ભારત જે કરે છે એ વિશ્વની અંદર પ્રથમ સ્થાને છે અને શણની વસ્તુઓની નિકાસમાં તેનું સ્થાન બાંગ્લાદેશ પછી બીજું છે. અને જે વસ્તુ તૈયાર કરે છે શણમાંથી એ વસ્તુનું નિકાસની દ્રષ્ટિએ જોવામાં આવે તો ભારત દેશ બીજા નંબરે છે, પ્રથમ છે બાંગ્લાદેશ. ભારતમાં શણની લગભગ સિત્તેર મિલો છે, તેમાંની મોટાભાગની પશ્ચિમ બંગાળમાં છે. ભારતની અંદર કે જે શણ છે એ શણ લગભગ કે સિત્તેર જેટલી ભારતની અંદર શણની મિલો આવેલી છે અને આ જે મિલો છે એ મોટાભાગની મિલો પશ્ચિમ બંગાળમાં આવેલી છે. શણની ચીજોનું એંસી ટકા ઉત્પાદન પશ્ચિમ બંગાળમાં, દસ ટકા આંધ્રપ્રદેશમાં તથા બાકીના બિહાર, ઉત્તર પ્રદેશ, ઓડિશા, અસમ અને ત્રિપુરામાં થાય છે. એટલે કે જે શણની ચીજ વસ્તુઓ જે છે શણમાંથી બનાવવામાં આવે છે એ એંસી ટકા જેટલું ઉત્પાદન પશ્ચિમ બંગાળમાંથી થાય છે, દસ ટકા જેટલું આંધ્રપ્રદેશ અને બાકીનું જે રહે છે એ બિહાર, ઉત્તર પ્રદેશ, ઓડિશા, અસમ અને ત્રિપુરામાંથી આપણને પ્રાપ્ત થાય છે. શણને સંશોધિત કરવા માટે પુષ્કળ પાણીની જરૂર પડે છે. એટલે કે શણનું ઉત્પાદન કરવામાં આવે ત્યારે શણની અંદર પાણી ખૂબ જ વધારે જરૂર પડે છે. તેથી મોટાભાગની શણ મિલો હુગલી નદીના કિનારે આવેલી છે, જેથી સરળતાથી અને વધારે પ્રમાણમાં પાણી એને મળી રહે. શણ ઉત્પાદક ક્ષેત્રોની નિટક એટલે કે નજીકતા, સસ્તા જળ પરિવહનની સુવિધા, શણને સંશોધિત કરવા માટે પૂરતું પાણી, સસ્તો માનવ શ્રમ, બેંકો અને વિમાનની સગવડો તથા ઉત્પાદનની નિકાસ માટે બંદરોની સગવડને લીધે પશ્ચિમ બંગાળમાં શણ ઉદ્યોગ કેન્દ્રિત થયેલો છે. એટલે કે જે આ શણ છે એ ઉત્પાદનની દૃષ્ટિએ જોવામાં આવે તો એકદમ એક તો નજીક, સસ્તો અને જળ પરિવહનની સુવિધાવાળો છે. શણને કે સંશોધિત કરવા માટે પૂરતું પાણી, સસ્તો જે માનવ શ્રમ છે એ, બેંકો અને વીમાની સગવડો, એ ઉપરાંત જે ઉત્પાદનનો જે નિકાસ છે એ માટેની બંદરોની જે સગવડોને લીધે પશ્ચિમ બંગાળમાં શણ ઉદ્યોગ કેન્દ્રિત થયેલું આપણને જોવા મળે છે. શણ ઉદ્યોગ નિકાસ દ્વારા સારા પ્રમાણમાં વિદેશ હુંડિયામણ કમાઈ આપે છે. કેમ કે શણનો જે ઉદ્યોગ છે એ કેવો છે, વધારે પડતું હોવાથી આપણે નિકાસ કરીએ છીએ એટલા માટે વિદેશી હુંડિયામણ આપણને પ્રાપ્ત થાય છે. પરંતુ આજે આંતરરાષ્ટ્રીય બજારમાં તેની માંગ ઘટી ગઈ. શણનું ઉત્પાદન ખર્ચ વધતું જાય છે અને શણની જગ્યાએ વપરાતી અન્ય કૃત્રિમ વસ્તુઓની સ્પર્ધા વધતી રહે છે.
એટલે કે જે શણ છે એની નિકાસ દ્વારા આપણે વિદેશી હુંડિયામણ કમાવી શકીએ છીએ. આંતરરાષ્ટ્રીય બજારમાં તેની માંગ પણ કે ઘટતી રહી છે. શણનું ઉત્પાદન ખર્ચ વધતું રહે છે અને એની જગ્યાએ શણની જગ્યાએ કે જે વપરાતી અન્ય કૃત્રિમ વસ્તુઓ છે એની સ્પર્ધાને પણ વધી રહી છે. એના કારણે ભારતને શણનો જે ઉદ્યોગ છે એ ઉદ્યોગ આ સમસ્યાનો એને સામનો કરવો પડે છે. કેમ કે એક તો જો એનું ઉત્પાદન સારા એવા પ્રમાણમાં થાય છે તો એ સારા એવા પ્રમાણમાં વેચાય માલ તો એને આવક પણ સારા એવા પ્રમાણમાં આવે, પરંતુ એ કૃત્રિમ વસ્તુની સ્પર્ધા હોય છે અને ઉત્પાદનના ખર્ચ વધી જાય છે શણની જગ્યા, એના કારણે એને અમુક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ત્યારબાદ જોવાનો છે નકશો ભારત ઉદ્યોગ છે એની અંદર આપણે લોખંડ પોલાદ, સુતરાઉ કાપડ, ઊની કાપડ, શણનું કાપડ અને રેશમી કાપડ. અહીંયા સંજ્ઞા સૂચિ આપેલી છે સામે કે એની કેવી સંજ્ઞા હશે એ પ્રમાણે. ખ્યાલ આવી ગયો દરેકને? જોઈ લઈએ ચલો આપણે. અહીંયા જો શ્રીનગર છે એ શ્રીનગરની અંદર ચિહ્ન છે આપણે ઊની કાપડ, તો અહીંયા ઊની કાપડનો ઉદ્યોગ છે. પછી ધારીવાલ, અમૃતસર છે, લુધિયાણા છે, અહીંયા પણ કે ઊની કાપડ ઉદ્યોગ છે. પછી બિકાનેરની અંદર પણ ઊની કાપડ ઉદ્યોગ છે. પછી અહીંયા કાનપુરની અંદર સુતરાઉ કાપડ, પછી અહીંયા શિલોંગની અંદર પણ કે ઊની કાપડ, પછી બિકારોની અંદર લોખંડ પોલાદ, બર્ણપુરની અંદર દુર્ગાપુર, રાઉરકેલા, હાવડા, ભિલાઈ, આ બધા જે છે રાજ્ય ત્યાં આપણને લોખંડ પોલાદ ઉદ્યોગ જોવા મળે છે. ત્યારબાદ પછી અમદાવાદ છે, જામનગર છે, ત્યાં ઊની કાપડ ઉદ્યોગ છે. હજીરાની અંદર આપણને લોખંડ પોલાદ ઉદ્યોગ જોવા મળે છે. મુંબઈની અંદર આપણને સુતરાઉ કાપડ ઉદ્યોગ અને ઊની કાપડ બંને જોવા મળે છે. સોલાપુરની અંદર સુતરાઉ કાપડ છે. નાગપુરની અંદર સુતરાઉ કાપડ છે. ત્યારબાદ વિજયનગરની અંદર લોખંડ પોલાદ, ભદ્રાવતીની અંદર પણ અને વિશાખાપટ્ટનમની અંદર પણ લોખંડ પોલાદ. ત્યારબાદ પછી બેંગ્લોરની અંદર, મૈસૂરની અંદર આપણને ઊની કાપડ કેન્દ્ર જોવા મળે છે. સેલમની અંદર લોખંડ પોલાદ કેન્દ્ર, કોઈમ્બતુરની અંદર સુતરાઉ કાપડ અને ઊની કાપડ, મદુરાઈમાં પણ ઊની કાપડ ઉદ્યોગ આપણને જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ નકશો પણ તમારે તૈયાર કરી લેવાનો. આમાંથી કોઈ પણ એક રાજ્ય પૂછી શકાય. દાખલા તરીકે કોઈ પણ એક પ્રદેશ સુતરાઉ કાપડ થતું હોય, એક પ્રદેશ દર્શાવો તો એ કોઈ પણ એક પ્રદેશ તમે દર્શાવી શકો. એટલે આ નકશો તમારે તૈયાર કરી લેવાનો છે, જેથી તમને ખ્યાલ આવી જાય કે કયા રાજ્યની અંદર કયું કેન્દ્ર આવેલું છે. ત્યારબાદ છે ભારતના રેશમી કાપડ ઉદ્યોગ વિશે માહિતી આપો. તો ભારત વર્ષોથી તેના રેશમી કાપડ માટે પ્રસિદ્ધ છે. રેશમનું ઉત્પાદન કરતા રેશમ દેશોમાં વિશ્વમાં ચીન પછી ભારત દ્વિતીય સ્થાન ધરાવે છે. એટલે કે જે રેશમનું ઉત્પાદન કરતો જે દેશ છે એ ચીન પ્રથમ છે અને બીજો નંબર ભારત દેશનો છે. એટલે કે ભારત દેશની અંદર પણ સારા એવા પ્રમાણમાં રેશમી કાપડનું ઉત્પાદન થાય છે. ભારતમાં ચાર પ્રકારના રેશમનું ઉત્પાદન થાય છે: સેતુર, ઈરી, ટસર અને મુગા. એ ચાર પ્રકારના રેશમનું ઉત્પાદન થયેલું આપણને જોવા મળે છે, અલગ અલગ કાપડ. આજે ભારતમાં રેશમી કાપડની લગભગ ત્રણસો મિલો છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે ભારતની અંદર ત્રણસો મિલો આવેલી છે રેશમી કાપડની. ભારતમાં કર્ણાટક, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, પંજાબ, જમ્મુ કાશ્મીર વગેરે રેશમનું ઉત્પાદન કરનારા મુખ્ય રાજ્યો છે, જ્યાં રેશમ કાપડનું જ ઉત્પાદન થાય છે. ભારતીય રેશમી કાપડ અને વસ્ત્રોનું નિકાસ મુખ્યત્વે યુરોપ, આફ્રિકા અને મધ્ય પૂર્વના દેશોમાં થાય છે. એટલે કે ભારતની અંદર જે કર્ણાટક છે, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, પંજાબ, જમ્મુ કાશ્મીરની અંદર રેશમ રેશમ જે રેશમી અથવા તો રેશમનું કાપડ જે છે એનું ઉત્પાદન કરે છે એ મુખ્ય રાજ્યો છે. ભારતીય રેશમી કાપડ અને વસ્ત્રોની જે નિકાસ મુખ્યત્વે છે એ યુરોપ, આફ્રિકા અને મધ્ય યુરોપના દેશોને આપણે નિકાસ કરીએ છીએ. આ ઉપરાંત Germany, Singapore, U S A, Kuwait, Malaysia, Russia, U K, Saudi Arabia વગેરે દેશોમાં પણ ભારતીય રેશમી કાપડ અને વસ્ત્રોની નિકાસ થાય છે. એટલે કે ભારતની અંદર રેશમી કાપડ સારા એવા પ્રમાણમાં થાય છે, એટલે આપણે બીજા દેશોને નિકાસ કરીએ છીએ. તો કયા કયા દેશોને નિકાસ કરીએ છીએ?
તો કે જે જર્મની છે, Singapore, U S A, Kuwait, Malaysia, Russia, U K, Saudi Arabia, આ બધા દેશોને આપણે નિકાસ કરીએ છીએ રેશમી કાપડ. ને ખાસ કરીને યુરોપ, આફ્રિકા અને મધ્ય પૂર્વના દેશો છે એમને મોટાભાગે આપણે રેશમી કાપડનો નિકાસ કરીએ છીએ. આંતરરાષ્ટ્રીય બજારમાં ભારતના રેશમ ઉદ્યોગને ચીનની તીવ્ર સ્પર્ધાનો સામનો કરવો પડે છે. એટલે કે આંતરરાષ્ટ્રીય બજારની દ્રષ્ટિએ કે ભારતના રેશમી ઉદ્યોગોને ચીનની સ્પર્ધામાં સામનો કરવો પડે, કેમ કે એ સારા એવા પ્રમાણમાં એક તો ઉત્પાદન કરે છે વધુ પ્રમાણમાં અને સારું એનું રેશમી કાપડ પણ કે હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે પ્રશ્ન જોયા એ ફરી એકવાર જોઈ લઈએ. એમાં પહેલો પ્રશ્ન આપણે જોઈએ તો ઉદ્યોગોના મહત્વ. તો દરેક રાષ્ટ્રની પ્રગતિ જે છે ઉદ્યોગો ઉપર આધારિત છે. જો ઉદ્યોગોનો વિકાસ થઈ નહીં હોય તો દેશનો આર્થિક વિકાસ પણ થયો નહીં હોય અને થશે પણ નહીં. એ ઉપરાંત દેશના જે ઉદ્યોગો છે એનો વિકાસ થયો નથી અથવા બિલકુલ ઓછો થયો હોય તો કુદરતી સંસાધનનો ઉપયોગ ઉદ્યોગોના કાચા માલ તરીકે કરી શકતા નથી. એટલે એ શું કરે? કુદરતી સંસાધનોને ઓછા મૂલ્યે આપી દે છે, એટલે કે વેચી દે છે. અને જ્યારે એ પાકો માલ ખરીદવા જાય છે ત્યારે એમને ડબલ ભાવ આપવો પડે છે, એટલે કે ખૂબ મોંઘો પડે છે. પછી એમનું જીવન ધોરણ છે એ પણ કે સુધરતું નથી. ઉદ્યોગો હોય તો રોજગારી મળી રહે અને રોજગારી મળી રહે તો માનવીનું, નાગરિકનું જીવન ધોરણ સુધરે છે. એ ઉપરાંત ઉદ્યોગોમાં કામ કરતા જે લોકો છે એમની તકનીકની જ્ઞાન પણ વધે છે, ઉત્પાદન ક્ષમતા, આવક, ખરીદી શક્તિ પણ વધે છે. આ રીતે એમનો વિકાસ થાય છે. ત્યારબાદ આપણે બીજો પ્રશ્ન જોઈએ તો ભારતના શણ ઉદ્યોગ. તો કે પ્રથમ સ્થાન ભારત દેશનું આવે છે શણ ઉત્પાદનની અંદર, પરંતુ જે શણની વસ્તુઓનો નિકાસ કરે છે એમાં ભારતનો બીજો નંબર છે અને પહેલો નંબર બાંગ્લાદેશનો છે. ભારતની શણની લગભગ સિત્તેર મિલો આવેલી છે, જેમાં મોટાભાગની મિલો આપણે પશ્ચિમ બંગાળની અંદર જોવા મળે છે અને એંસી ટકા જે ઉત્પાદન છે એ પશ્ચિમ બંગાળમાં, દસ ટકા આંધ્રપ્રદેશમાં અને બાકીનું કે બિહાર જે છે, ઉત્તર પ્રદેશ, ઓડિશા, અસમ અને ત્રિપુરાની અંદર શણનું ઉત્પાદન થાય છે.
આ શણને સંશોધિત કરવા માટે પુષ્કળ પાણીની જરૂર પડે છે, એટલા માટે એ હુગલી નદીના કિનારે જ કે શણ લેવામાં આવે છે, જેથી સરળતાથી એને પાણી મળી રહે. એ ઉપરાંત કે શણને સંશોધિત કરવા માટે પૂરતું પાણી, સસ્તો માનવ શ્રમ, બેંકો અને વીમાની સગવડો તથા ઉત્પાદનની નિકાસ માટે બંદરોની સગવડોને લીધે પશ્ચિમ બંગાળમાં પણ શણ ઉદ્યોગ કેન્દ્રિત થયેલો આપણને જોવા મળે છે. શણ ઉદ્યોગ નિકાસ દ્વારા કે સારા એવા પ્રમાણમાં આપણને વિદેશી હુંડિયામણ પણ પ્રાપ્ત થાય છે, કેમ કે આપણે બહારના દેશમાં વેચીએ છીએ એટલે ત્યાંનું ચલણ આપણને પ્રાપ્ત થાય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો નકશો ભારત ઉદ્યોગની અંદર લોખંડ પોલાદ, સુતરાઉ કાપડ, ઊની કાપડ, શણનું કાપડ અને રેશમી કાપડ. તો એ નકશો પણ વિદ્યાર્થી મિત્રો ખાસ તમારે તૈયાર કરી લેવાનો. પછી આપણે જોઈએ ભારતના રેશમી કાપડ ઉદ્યોગો. તો રેશમી કાપડ જે છે એ ભારતની અંદર વર્ષોથી છે અને વિશ્વની દ્રષ્ટિએ જોઈએ તો ચીન પ્રથમ સ્થાને છે અને દ્વિતીય સ્થાન ભારત છે, જે રેશમી કાપડનું ઉત્પાદન સારા એવા પ્રમાણમાં કરે છે. ભારતની અંદર ચાર પ્રકારના રેશમનું ઉત્પાદન થાય છે: સેતુર, ઈડી, પછી ટસર અને મુગા, એમ ચાર પ્રકારની અંદર રેશમનું ઉત્પાદન થાય છે. આજે કે ભારતમાં રેશમી કાપડની લગભગ કે ત્રણસો જેટલી મિલો આવેલી છે. ભારતની અંદર કે જે કર્ણાટક છે, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, પંજાબ, જમ્મુ કાશ્મીર વગેરે જે રેશમનું ઉત્પાદન કરનારા મુખ્ય રાજ્યો છે. એ ઉપરાંત આપણે બીજા રાજ્યોને નિકાસ પણ કરીએ છીએ, જેમ કે યુએસ સોરી યુરોપ, આફ્રિકા અને મધ્યપ્રદેશની અંદર આપણે આ રેશમની કાપડને આપણે નિકાસ કરીએ છીએ. બાકીના પણ દેશો છે, જેવા કે જર્મની છે, યુએસએ, કુવૈત, મલેશિયા છે, રશિયા, યુકે, સાઉથ અરેબિયા, આ બધા દેશોને પણ આપણે રેશમી કાપડનો નિકાસ કરીએ છીએ કે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નો જોયા એમાં તમને ખ્યાલ આવી ગયો હશે. ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે લેક્ચરની અંદર જે પ્રશ્ન અથવા જે ચલાવવામાં આવે છે એનું ફરી તમારે પુનરાવર્તન કરી લેવાનું. આજે આપણે ભણ્યા, હવે કાલે પછી ઘરે ફરી એકવાર તમારે રિવિઝન કરી લેવાનું, જેથી આ પ્રશ્ન તમારે બરાબર તૈયાર થઈ જાય.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આટલા સુધી અભ્યાસ રાખીશું. હવે પછીનું લેક્ચર આવશે એની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો આગળ અભ્યાસ કરીશું. એ પહેલાં તમે આની તૈયારી કરી દેજો અને જે નકશાની પણ સમજૂતી આપણે મેળવી છે એ નકશો પણ તૈયાર કરી લેજો. જય હિન્દ.